આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે પોતાની પુત્રીના લગ્નનું કર્યું સૌથી મોટું આયોજન. લગ્નમાં હાજર રહ્યા મોદી અને રાહુલ ગાંધી સહિત દેશના મોટા મોટા નેતાઓ. બધાએ સાથે મળીને કર્યા લગ્ન એન્જોય. મિત્રો, કોણ છે અરવિંદ કેજરીવાલનો જમાઈ અને તેમણે શા માટે હિન્દુ હોવા છતાં બિન હિન્દુ ધર્મના યુવક સાથે પોતાની પુત્રીના લગ્ન કરાવ્યા? શું પુત્રીનું દબાણ હતું કે બીજું કંઈ? મિત્રો, સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. સાથે અમે તમને એ પણ જણાવીશું કે લગ્નમાં કોણ કોણ હાજર રહ્યું હતું. મિત્રો, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલની પુત્રી હર્ષિતા કેજરીવાલ આજે લગ્ન ગ્રંથિથી બંધાઈ ગઈ છે. તેણે દિલ્હીના કપૂરથલા હાઉસમાં સંભવ જૈન નામના યુવક સાથે સાત ફેરા લીધા હતા. હવે હર્ષિતા અને સંભવ જૈનનું રિસેપ્શન વીસ એપ્રિલે યોજાશે. બંનેએ આઈઆઈટીમાં સાથે અભ્યાસ કર્યો હતો. આ અગાઉ સત્તર એપ્રિલે દિલ્હીની શાંગ્રીલા હોટેલમાં મહેંદી અને અન્ય ધાર્મિક વિધિઓ યોજાઈ હતી. તેમાં ફક્ત મર્યાદિત લોકોને જ આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને દિલ્હીના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા હાજર રહ્યા હતા. અરવિંદ કેજરીવાલની પુત્રી હર્ષિતા કેજરીવાલ વિશે ખાસ વાતો. મિત્રો, અરવિંદ કેજરીવાલની પુત્રી હર્ષિતાએ નોઈડાની દિલ્હી પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. વર્ષ બે હજાર ચૌદમાં તેણે આઈઆઈટી જેઈઈ એડવાન્સ પરીક્ષામાં ત્રણ હજાર ત્રણસો બાવીસમો ક્રમ મેળવ્યો હતો અને આઈઆઈટી દિલ્હીમાંથી કેમિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો. આ દરમિયાન તે પોતાના ડિપાર્ટમેન્ટમાં ત્રીજા નંબરે રહી હતી. અભ્યાસ દરમિયાન તેને અનેક મોટી કંપનીઓ તરફથી નોકરીની ઓફર મળી હતી. હર્ષિતાએ પિતા માટે કર્યો હતો પ્રચાર. મિત્રો, અભ્યાસ પૂર્ણ કર્યા બાદ હર્ષિતાએ ગુરુગ્રામની એક કંપનીમાં એસોસિએશન સેક્રેટરી તરીકે કામ કર્યું હતું. તે બેસિલ હેલ્થ કંપનીના સહસ્થાપક છે. પોતાના કામની સાથે સાથે હર્ષિતા રાજકારણમાં પણ તેના પિતા સાથે ખંભે ખંભો મિલાવીને ચાલતી જોવા મળી છે. તેમણે પક્ષના ચૂંટણી પ્રચારમાં સક્રિયપણે પણ ભાગ લીધો હતો. તેણે વર્ષ બે હજાર વીસની વિધાનસભા ચૂંટણીમાં તેમના પિતા અને પાર્ટી માટે પ્રચાર કર્યો હતો. વીસ એપ્રિલે રિસેપ્શનનું આયોજન. મિત્રો, હર્ષિતા કેજરીવાલ અને સંભવ જૈનના લગ્ન બાદ હવે રિસેપ્શન કાર્યક્રમ વીસ એપ્રિલે યોજાશે. બંનેએ આઈઆઈટીમાં સાથે અભ્યાસ કર્યો છે. સંભવ જૈન અને હર્ષિતાએ થોડા મહિના અગાઉ સ્ટાર્ટઅપ શરૂ કર્યું હતું. લગ્ન પહેલાં શાંગ્રીલા હોટેલમાં મહેંદી અને અન્ય વિધિઓ દરમિયાન અરવિંદ કેજરીવાલે તેમના પત્ની સુનીતા કેજરીવાલ સાથે ડાન્સ પણ કર્યો હતો. ભગવંત માને પણ તેમની પત્ની સાથે ડાન્સ કર્યો હતો. મિત્રો, માન અને તેમના પત્નીના ડાન્સનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કેજરીવાલ તેમની પત્ની સાથે ડાન્સ કરતા હોય તેવો વીડિયો પણ જોઈ શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે અરવિંદ કેજરીવાલે બે બાળકો છે. દીકરાનું નામ પુલકિત અને દીકરીનું નામ હર્ષિતા છે.
મિત્રો, તમે કેજરીવાલ વિશે શું કહેવા માંગો છો? શું કેજરીવાલે બિન હિન્દુ ધર્મના યુવક સાથે પોતાની પુત્રીના લગ્ન કરાવીને ગલત કર્યું છે કે ખરું? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.